નમસ્કાર, હું છું રાહુલ વેગડા. આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન મોદી આજે મુંબઈમાં વેવ્સ સમિટનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન narendra modiએ Gujarat સ્થાપના દિવસના ગૌરવપૂર્ણ અવસરે રાજ્યના નાગરિકોને પોતાના એક્સ હેન્ડલ પરથી શુભકામનાઓ પાઠવી. પાકિસ્તાને સતત સાતમા દિવસે યુદ્ધ વિરામનો ભંગ કર્યો, LoC પર ગોળીબાર. પહેલગામ આતંકવાદી હુમલા સંબંધિત કેસમાં દાખલ અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. 23 મે સુધી પાકિસ્તાનના વિમાનોને ભારતના હવાઈ ક્ષેત્રમાં પ્રવેશ પર પ્રતિબંધ. પાકિસ્તાનમાં નોંધાયેલા, પાકિસ્તાન દ્વારા સંચાલિત કે પછી પાકિસ્તાનને લીઝ પર લીધેલા કોઈ પણ વિમાન હવે ભારતીય સીમામાં નહીં ઉડી શકે. ઇઝરાયેલમાં જેરુસલેમના બાહ્ય વિસ્તારમાં ભયાનક આગ. ઇઝરાયેલની સરકારે સેના તૈનાત કરી અનેક વિસ્તારોને કરવામાં આવ્યા ખાલી. આજે ગુજરાતનો 65મો સ્થાપના દિવસ. મુખ્યપ્રધાને Gujarat રાજ્યના સ્થાપના દિવસની સૌ નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી. અમૂલ દૂધના ભાવમાં થયો વધારો, જેમાં અમૂલ દૂધના ભાવમાં લીટરે 2 રૂપિયાનો વધારો કરાયો. અમૂલ ગોલ્ડ દૂધ 1 લીટરના 65થી વધીને 67 રૂપિયા. આઈપીએલ 2025માં પંજાબ કિંગ્સે ચેન્નઈ સુપર કિંગ્સને 4 વિકેટથી હરાવ્યું. આ સાથે જ ચેન્નઈ સુપર કિંગ્સ આઈપીએલ 2025માં પ્લે ઓફમાંથી બહાર થનારી પહેલી ટીમ બની.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.